મળતી માહિતી મુજબ થરાદના આજાવાળા ગામ નજીક બે બાળકો નર્મદા કેનાલમાં પાણી પીવા કિનારે ગયા હતા અને આ દરમિયાન પગ લપસતા બાળકો કેનાલમાં કેનાલમાં ડૂબ્યા હતા પાણીનો પ્રવાહ વધારે હોવાથી બાળકો તણાયા હતા ઘટનાને લઈ સ્થાનિકો અને પોલીસ દ્વારા કરીને બંને બાળકોના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા બાળકોના મૃત્યુને લઈ પરિવારમાં શોકનો માહોલ છવાયો છે તો બીજી તરફ દુર્ઘટનાને લઈ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અવારનવાર આ પ્રકારની ઘટનાને લઈ સ્થાનિકોએ તંત્રને કેનાલ પાસે સુરક્ષાને લગતા પગલા લેવા માંગ કરી છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો આ બદલ તમારો ખૂબ ખૂબ આભાર